કપરાડાની ખેત ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન પદે મુકેશ પટેલની બિનહરીફ વરણી થઈ. ખેત ઉત્પન્ન બજાર સમિતિ કપરાડાની મંગળવારે યોજાયેલા ચેરમેન પદ માટેની ચૂંટણીમાં કોઈએ ઉમેદવારી ન નોંધાવતા વર્તમાન ચેરમેન મુકેશ પટેલની બિનહરીફ ફરી ચેરમેન પદે વરણી થઈ હતી, જ્યારે વાઇસ ચેરમેન પદે ઉત્તમભાઈ રાઉતની વરણી થઈ હતી. વલસાડ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અને નાના પોંઢાના સરપંચ મુકેશ પટેલે સહકારી ક્ષેત્રમાં પણ પોતાનો દબદબો યથાવત રાખી સતત બીજી ટર્મ માટે બિનહરીફ વરણી થતા સમર્થકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. ખાસ ઉપસ્થિતિમાં કપરાડા તાલુકા ભાજપ પ્રમુખ રમેશ ગાવિત સહિત આગેવાનોએ મુકેશ પટેલને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી. મુકેશ પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં ભાજપ પરિવાર, પ્રદેશ અધ્યક્ષ CR Patil, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા સહિતનો આભાર વ્યક્ત કરી આવનાર સમયમાં તેઓ એપીએમસીના વિકાસ, ખેડૂતલક્ષી કામગીરી કરશે તેવું જણાવ્યું હતું.
સાહેબ, મારું નામ મુકેશભાઈ જીવનભાઈ પટેલ, એપીએમસી કપરાડા. અને ઇલેક્શન થયું હતું, પણ થોડો ટાઈમ પછી આપણું પ્રમુખ અને ઉપપ્રમુખની જ્યારે વરણી થઈ, એના અંદર બિનહરીફ કરવામાં આવી અને એપીએમસી ફરીથી મને પાછો મોકો આપવામાં આવ્યો. એ વતી તમામ મારા ડિરેક્ટરો, તમામ સભ્યો અને CR Patil સાહેબ અને આપણા વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારાજી અને તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, એમનો ખૂબ સહકારથી ફરીથી એપીએમસીમાં આખી ટીમ ભારતીય જનતા પાર્ટીની બેઠી છે, ત્યારે ખેડૂત હિત માટે અમે હર હંમેશના માટે મદદરૂપ થઈ છે.